નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આદિત્યેશ્વર મહાદેવ મંદિરે ભાગવત સપ્તાહ નું આયોજન ભરતભાઈ કારેણા તેમજ આશિષભાઈ મહેતા અને યુવક મંડળ અને સત્સંગ મંડળે કરેલું હતું, જેમાં તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસને શુક્રવારે સાંજે પાંચ વાગ્યા વાગ્યે રૂક્ષ્મણી માતાજી વિવાહનું ધામધૂમથી આયોજન કરેલું હતું. ભરતભાઈ કારેણાને ત્યાંથી જાનેરી જાન જોડેલી હતી. કન્યાદાન આશિષભાઈ મહેતાએ કરેલ હતું, જેમાં આ લગ્નોત્સવને સફળ બનાવવા ઉપેન્દ્રસિંહ ચુડાસમા, ભરતભાઈ કારેણા, આશિષભાઈ મહેતા, અંકુરભાઈ રાઠોડ, પ્રતાપસિંહ રાઠોડ, દિગ્વિજયસિંહ ચુડાસમા તેમજ મહિલા સત્સંગ મંડળના બહેનો, યુવક મંડળે ભારે જહેમત ઉઠાવી હતી.
મિત્રો, જય રસરાજ, જય શ્રી કૃષ્ણ. શ્રી આદિત્યેશ્વર સેવા સમિતિ તેમજ શ્રી આદિત્યેશ્વર મહિલા મંડળ દ્વારા આયોજિત ભાગવત કથાની અંદર વક્તા તરીકે હું શાસ્ત્રી ધર્મેન્દ્ર પ્રસાદ આજ પંડ્યા આજરોજ જાણ કરતા ખૂબ આનંદ થાય કે આ કથાની અંદર આજનો છઠ્ઠો દિવસ, આજના દિવસે ધામધૂમથી શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો પ્રસંગ ઉત્તમ રીતે ઉજવો છે, ખૂબ આનંદ અને ઉત્સાહથી, અને આવતીકાલે આ કથાને વિરામ આપવામાં આવશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.